નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
ગાંધીનગરના જમિયતપુરામાં અડસઠ વર્ષના વૃદ્ધ એક પચાસ ફૂટ ઊંડા ટોયલેટના ખાળકૂવામાં ગરકાવ થઈ ગયા હતા, પરંતુ ફાયર બ્રિગેડની તાત્કાલિક અને અસરકારક કામગીરીથી તેમનો આબાદ બચાવ કરવામાં આવ્યો. જમિયતપુરા ગામના મુખીવાસમાં હર્ષદભાઈ પટેલના ઘરના ટોયલેટની નીચેની જમીન ધસી પડતા તેઓ આ ઊંડા ખાળકૂવામાં ફસાઈ ગયા. આ કટોકટીની જાણ થતાં જ તેમના પરિવારજનો અને આસપાસના લોકોએ તેમને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ સફળતા ન મળી. આ વિશે ગાંધીનગર ફાયર બ્રિગેડને કોલ કરવામાં આવ્યો અને ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. ઊંડા ખાળકૂવામાંના ગંદકીને ધ્યાનમાં રાખીને તેમણે હર્ષદભાઈને હેલ્મેટ પહેરાવી રસ્સી દ્વારા તેમને ખાળકૂવામાંથી બહાર ખેંચવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. આ પ્રયાસો પછી હર્ષદભાઈને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા અને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તેમને તાત્કાલિક સારવાર માટે મોકલવામાં આવ્યા.